આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાના ભાજપમાં જોડાવાના કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણી હાજર રહ્યા નહોતા. ત્યારે આજે ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું, તો સામે ભાજપમાં જોડાયેલા અલ્પેશ કથીરિયાએ પણ ધારાસભ્યના નિવેદન પર પોતાની પ્રતિક્રિયા આપી છે. સુરતના રાજકારણમાં સતત ગરમાવો આવી રહ્યો છે. પહેલા લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારોના નામ બાબતે ચર્ચાઓ થઈ, બાદમાં ઉમેદવાર જાહેર થતા પ્રચાર પ્રસારની હોડ લાગી અને ઉમેદવારોએ ફોર્મ ભરી દીધા. બાદમાં કોંગ્રેસના ઉમેદવારના ફોર્મમાં સહી કૌભાંડ સામે આવ્યું અને ઉમેદવારો ગાયબ થયા, ટેકેદારો ગાયબ થયા અને અન્ય ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા સુરત લોકસભા ચૂંટણી બિનહરીફ થઈ ગઈ. ત્યારે આ બધા વચ્ચે પોતાનું વર્ચસ્વ ફરી પાછું ઊભું કરવા પાટીદાર અનામત આંદોલન સમિતિના મુખ્ય બે ચહેરા અને આપ પાર્ટીમાં જોડાયેલા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આપ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને રાજીનામાના આઠ દિવસમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. પરંતુ ભાજપમાં જોડાયા ત્યારે એ જ વિસ્તારના ધારાસભ્ય કાર્યક્રમમાં હાજર ન રહ્યા અને ચર્ચાઓએ જોર પકડ્યું. ખુદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વરાછામાં આવ્યા અને વરાછાના ધારાસભ્ય જ કાર્યક્રમમાં ન આવ્યા. ત્યારે આજે મીડિયા સમક્ષ ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે હું મારા સિદ્ધાંતો પર રહેવાવાળો વ્યક્તિ છું. રાજકીય રેલીઓ અને સભાઓ દરમિયાન ભાષણમાં વિરોધી પાર્ટીઓ અને તેમના મુખ્ય ઉમેદવારો વિશે ટિપ્પણીઓ કરી હોય છે, જે લોકોને યાદ હોય છે. અત્યારે જો હું તે કાર્યક્રમમાં ગયો હોત તો લોકો મને પણ કહેતા થઈ ગયા હોય કે તમે જ વિરોધ કરતા હતા અને તમે જ હવે આવકારો છો. હું પાર્ટીના નિર્ણય સામે નારાજ નથી, પણ મારા અંગત સિદ્ધાંતને કારણે હું ગયો નહોતો. ત્યારે બીજી બાજુ હાલમાં જ ભાજપમાં જોડાયેલા અલ્પેશ કથીરિયાએ પણ કુમાર કાનાણીના નિવેદન સામે પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે કુમારભાઈને અમે ચોક્કસ મનાવીશું, કોઈ પણ પ્રકારની બાબતો હશે તો સાથે મળીને ચર્ચા કરીશું. આ સાથે અલ્પેશ કથીરિયાએ પાસ આંદોલન વિશે પણ પોતાનું નિવેદન આપ્યું હતું.
કોઈ નારાજગી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતનો વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે, વિરોધ પક્ષની પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે. લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા, આજે શું બોલીએ છીએ. એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા, કાલે શું બોલ્યા, બોલેલા હોય તો ફરી જવું. આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાવ, એ પાર્ટીમાં હું જોઈન્ટ થાવ તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું. તો આ વાત જે લોકોના મગજમાં છે એ એ એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એ એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં, કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઇમેજ છે, મારી એક ઇજ્જત છે, મારા સિદ્ધાંતો લોકો જાણે છે, એમાંથી હું હટી ના જાઉં, એ મારા સિદ્ધાંતોનું છોડી ન દઉં, લોકોમાં મારી જ છાપ ખરાબ ના પડે, મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઇજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો અને વિશ્વાસ. હવે ત્રણ કપરા ચૂંટણી ગઈ ચૂંટણીમાં તું કેવી રીતે જીતી શક્યો છું? લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે, કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું તોડવા નહોતો માગતો, એ મારો સિદ્ધાંત છે. અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે. કોઈ નારાજગીનો પ્રશ્ન નથી, પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતના કારણે હું હાજર રહી શક્યો નથી. એ એનો જોડાઈ જવાથી કંઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આવ્યા છે અને ગયા છે, અનેક લોકો જોડાયા છે, એટલે બધા જ કંઈ કોઈ બધાના હરીફ નથી થઈ જતા, એટલે હરીફની કોઈ ચિંતા નથી. રાજનીતિ હું મારા સિદ્ધાંત સાથે કરું છું, કોઈ પદ માટે, કોઈ હોદ્દા માટે, કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટી સાથે છું, કોઈ નારાજગી નથી, પણ સિદ્ધાંત સાથે રાજનીતિ કરવા માગું છું.
કોઈ પણ પ્રકારની બાબતો હશે એ બાબતની અમે સંપૂર્ણ સાથે મળીને ચર્ચા કરીશું. હવે એના સિદ્ધાંતો શું હોઈ શકે કાકાનો વિષય છે. એ સિદ્ધાંતો પરની વાત છે તો દરેકના સિદ્ધાંતો એમના હોતા હોય છે અને વ્યક્તિગત બાબતથી જ્યારે કોઈ વ્યક્તિને ના ગમતું હોય તો એ મંચ પર કદાચ ન પણ આવી શક્યા હોય.
ભાઈ મળવા જશે કુમારભાઈને?
સો ટકા મળવા જશે. એક જ વિસ્તારમાં રહીએ છીએ અને આ જ રોડ પર સૌ મોટા થયા છે તો સ્વાભાવિક છે કે સામાજિક રાજકીય રીતે દરેક લોકો એકબીજા કાર્યક્રમમાં મળતા હોય છે અને દરેક પક્ષના લોકોને મળવાનું થતું હોય છે. મેં પહેલાં કીધું એમ કેલેબિલિટીનો જ્યારે પ્રશ્ન ઊભો થાય છે, જ્યાં હતા ત્યાં અમે અમારી ફરજો નિભાવી છે. આંદોલનમાં પણ ફરજો નિભાવી છે, પાર્ટીમાં જોઈન્ટ થયા ત્યાં પણ ફરજ નિભાવી છે આમ આદમીમાં, આજે ભારતીય જનતા પાર્ટીમાં છીએ તો ત્યાં પણ અમે અમારી ફરજ નિભાવી છે.
અલ્પેશભાઈ, કુંભાણીનો જે ખેલ પડ્યો છે એમાં બી ક્યાંક ને ક્યાંક પડદા પાછળ તમે રહ્યા છે એવું રાજનીતિ બેરામાં ચર્ચા ચાલી રહી છે.
નહીં નહીં, એ પ્રકરણમાં અમારી પડદા પાછળ કે પડદા આગળ કોઈ પણ પ્રકારની ભૂમિકા નથી.
અલ્પેશભાઈ, પાસ હતું, વચ્ચે એક માગણી હતી શહીદ પરિવારોને કંઈક નોકરી મળવી જોઈએ, આર્થિક લાભો મળવા જોઈએ. આ બધું તો અત્યારે સાઈડમાં થઈ ગયું, બધા પોતપોતાની રીતે પાર્ટીમાં વ્યસ્ત છે, તો જે શહીદો થયા છે એનું શું?
શહીદ પરિવારની માંગોમાં ત્રણક જેવા પરિવારો છે કે જેમને અર્ધ સરકારી નોકરીઓ જે તે સ્તરે આપવામાં આવી છે. ઘણા પરિવારોમાં એ બાળકો કે એમના જે ખૂબ નાની ઉંમર હોય શક્ય નહોતું. અત્યારના સમયમાં અને ત્યારે જ્યારે આંદોલન ચાલતું હતું એ સમયમાં પણ ઘણી વસ્તુ એવી છે કે જે જાહેર એની કરવી જરૂરી હોતી નથી. જ્યાં સ્તરે જેના કહેવાથી અમારે જે વ્યક્તિને અથવા ફેમિલીને જે મદદ કરવાની હતી અમે ખૂબ સારી રીતે મદદ કરી છે. આંકડા કે ઘણી એવી વાતો હોય છે કે જે મીડિયા સમક્ષ જાહેર કરવાનો પ્રશ્ન નથી. પરિવારને અમે મદદ કરી છે અને જ્યાં પણ અમે જ્યાં હશું ત્યાંથી પરિવારોને જે કોઈ પણ અમારે મદદ કરવાની થતી હશે તે ચોક્કસ કરતા રહેશે.
Bureau report, S twenty four news, Surat.